છે. હું છું ભદ્રેશ. સમાચારો પર નજર કરીએ એક મહત્વના સમાચાર. કોળીયાક પાસે નિષ્કલંક મહાદેવના સમુદ્ર નજીક માલેશ્રી નદીના વહેણમાં પેસેન્જર ભરેલી એક બસ ફસાઈ ગયા હોવાના અહેવાલ પ્રાપ્ત થઈ રહ્યા છે. પ્રાપ્ત માહિતી અનુસાર BHAVNAGAR નજીકના કોળીયાક પાસે ધાવડી માતાના મંદિર નજીક માલેશ્રી નદીમાં આવેલા ઘોડાપુરમાં પેસેન્જર ભરેલી બસ ફસાઈ ગઈ છે. પાણીના ધસમસતા પ્રવાહમાં પુલ પરથી બસ પસાર થતાં અચાનક બસ પાણીના પ્રવાહમાં તણાઈ ગઈ હતી, જેને લઈને બસ પુલ પર ફસાઈ ગઈ હતી. આ ઘટનાના પગલે મામલતદાર પોલીસ ઘટના સ્થળે પહોંચ્યું છે. ફાયર અને રેસ્ક્યુની ટીમની રાહ જોવાઈ રહી છે. ત્યારે હાલમાં બસને બહાર કાઢવા માટે પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. ભાવનગરની નદીમાં ધસમસતા પાણીના પ્રવાહમાંથી બસ ફસાઈ હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. GSTV પર એક્સક્લુઝિવ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો કે કોળીયાક પાસે નિષ્કલંક મહાદેવ નજીક માલેશ્રી નદીમાં પાણીના વહેણમાં બસ ફસાયેલી છે. આ બસમાં ફસાયેલા લોકોને રેસ્ક્યુ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. ત્યારે તંત્રની રાહ પણ જોવાઈ રહી છે, રેસ્ક્યુ ટીમની રાહ જોવાઈ રહી છે. ઘટનાની જાણ થતાં મામલતદાર, પોલીસ અને ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચી છે. ત્યારે જે ફસાયેલી બસ છે તેને સાથે સાથે મુસાફરોને પણ સહી સલામત બહાર કાઢવાના પ્રયત્નો હાથ ધરવામાં આવી રહ્યા છે. આ એક્સક્લુઝિવ દ્રશ્યો આપ GSTV પર જોઈ રહ્યા છો કે જ્યાં ધસમસતા પાણીના પ્રવાહમાં મુસાફરોથી ભરેલી બસ છે ફસાઈ ગઈ હોય તેને બહાર કાઢવાના પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. જેમાં રાહત રેસ્ક્યુ ટીમની અત્યારે કામગીરી છે તે કરવામાં આવી રહી છે અને બસમાં ફસાયેલા લોકોને બચાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. ઘટનાની જાણ થતાં જ મામલતદાર, પોલીસ અને સાથે સાથે ફાયરની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ છે અને હાલ અત્યારે રેસ્ક્યુની કામગીરી કરવામાં આવી રહી છે. સહી સલામત રીતે મુસાફરોને બહાર કાઢવામાં આવે તેવા પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે. ભાવનગરની આ ઘટના છે જેમાં ભાવનગરમાં નદીના ધસમસતા પાણીના પ્રવાહમાં બસ ફસાઈ ગઈ હોવાના દ્રશ્યો સામે આવ્યા છે. કોળીયાક પાસે નિષ્કલંક મહાદેવ નજીક માલેશ્રી નદીની આ ઘટના છે કે જે નદીના પાણીના પ્રવાહમાં ધસમસતા પ્રવાહમાં પાણી મુસાફરો ભરેલી બસ છે તે ફસાઈ ગઈ છે અને તેને બહાર કાઢવાના પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે. મહા મહેનત કરવામાં આવી રહી છે. ત્યારે પોલીસ, મામલતદાર અને ફાયર બ્રિગેડની ટીમ છે તે ઘટના સ્થળે પહોંચી છે. એક્સક્લુઝિવ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. એક બાજુ અત્યારે જે વરસાદી માહોલ, સૌરાષ્ટ્રને વરસાદ ગમરોળ્યો હોય એવામાં ઘણી જગ્યાએ જે ચેક ડેમો છે, કોઝવે છે તે પાણીના પ્રવાહમાં ધોવાતા નજરે પડતા હોય ત્યારે દુર્ઘટનાઓ પણ સર્જાતી નજરે પડતી હોય. એવામાં મુસાફરોથી ભરેલી આ બસ છે તે નદીના પ્રવાહના પાણીમાં ફસાઈ ગઈ હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. મહા મહેનતે મુસાફરો ભરેલી આ બસને બહાર કાઢવાનો પ્રયાસ હાથ ધરવામાં આવી રહ્યો છે. જેવી ઘટનાની જાણ થઈ તરત જ મામલતદાર હોય, પોલીસ છે કે ફાયર બ્રિગેડ છે ઘટના સ્થળ પર પહોંચી ગયું છે અને રેસ્ક્યુ માટેની કામગીરી હાથ ધરવામાં આવી છે. મુસાફરોને સહી સલામત રીતે બહાર કાઢવામાં આવે તેવા પ્રયાસો અત્યારે રેસ્ક્યુ ટીમ દ્વારા હાથ ધરવામાં આવ્યા છે. સાથે સાથે મહા મહેનતે આ બસને બહાર કાઢવાનો પ્રયાસ હાથ ધરવામાં આવી રહ્યો છે. બસમાં ઘણા મુસાફરો સવાર હતા અને બસ પાણીના પ્રવાહમાં ફસાઈ ગઈ હતી. તો આજ અંગે વધુ વિગત આપી રહ્યા છે અમારા સહયોગી પ્રવીણ. આ પ્રવીણ, જણાવશો કે આ જે ઘટના બની છે તેને લઈને અત્યારે ત્યાં સ્થાનિક તંત્રની કેવી કામગીરી જોવા મળી રહી છે?
સ્થાનિક તંત્રની તો રાહ જોવાઈ રહી છે. પ્રાથમિક માહિતી અનુસાર જે વિઝ્યુઅલ્સ છે તેના પરથી અંદાજો લગાવી શકાય કે કદાચ સ્થાનિકમાં જે નજીકમાં છે જે સ્થાનિક પોલીસ કર્મીઓ છે પહોંચી ચૂક્યા છે, પણ જે બસની પોઝિશન છે તેના પરથી એટલો અંદાજો લગાવી શકાય કે રૂટથી એકદમ હટી ગઈ છે બસ અને તકેદારીના ભાગરૂપે આ તમામ મુસાફરોને કદાચ જે પાછળના દ્રશ્યો દેખાય છે ઉતારી લેવાયા છે અને ત્યાંથી રેસ્ક્યુ કરીને આ નદીની બીજી તરફ લવાઈ રહ્યા છે. નદીમાં એકાએક પાણી વધી ગયું. નિષ્કલંક મહાદેવની આસપાસની જગ્યા છે, ત્યાં પણ આપણે જાણીએ છીએ કે કઈ રીતે ભરતી કે ઓટ આવે તો શિવલિંગના દર્શન માટે હજારો શ્રદ્ધાળુઓ રોજ જાય છે અને આ એ વિસ્તારની નદી છે. એકાએક પાણી વધી ગયું એટલા માટે આ જે બસ છે અને સમી સાંજથી આ પરિસ્થિતિ છે. ઘણી જગ્યાએ સોશિયલ મીડિયામાં વિડીયો ચાલી રહ્યા છે જેમાં મોડી સાંજનું 6 વાગ્યા 6:30 વાગ્યા બાદના કદાચ વિઝ્યુઅલ જોઈ શકાય છે અને આ મોડી સાંજના વિઝ્યુઅલ્સ છે કે જેનાથી અંદાજો લગાવી શકાય કે ઘણો સમય વિતાવ્યો છે તમામ જે પ્રવાસીઓ છે બસમાં અને એ તમામ જે છે એ સાઈડમાં ઉતરી પણ ગયા છે. એક એક કરીને ખેંચવામાં આવી રહ્યા છે. ત્યાં કદાચ સલામત સ્થળ હોઈ શકે. ઘણી જગ્યાએ ચાલી રહ્યું છે, ખાસગી બસ બધું જ ચાલી રહ્યું છે, પણ આ દ્રશ્યો પરથી પ્રાથમિક તારણ એ આવી શકે કે બસ જે પરિસ્થિતિમાંથી કદાચ આ નદી કે નાળા કે કોઝવે પરથી પસાર થઈ છે અને અચાનક જ વહેણ વધતા ખુદ બસે દિશા બદલી છે અને લોકો ઉતરી ગયા છે.
જી જી
ડ્રાઈવરની પણ સૂઝબૂઝ કહેવાય કે આ પરિસ્થિતિમાં કદાચ જો પેસેન્જર બસમાં હોત અને બસ તણાઈ હોત તો કદાચ મોટી જાનહાનિની શક્યતા હોત. અત્યારની પરિસ્થિતિ શું છે એની શક્યતા નથી. આપણા સહયોગી અરવિંદ ભટ્ટી રસ્તામાં છે, ઘટના સ્થળ પર પહોંચી રહ્યા છે.
જી
તેમની સાથે વાત થાય તો અંદાજો આવી શકે કે ઘટના સ્થળ પર ખરેખર કેટલા અધિકારીઓ પહોંચ્યા છે અને જે પ્રવાસીઓ બસમાં છે કેટલા હતા, તેમનું રેસ્ક્યુ થયું છે કે નહીં.
જી
પણ મોટા સમાચાર, મોડી સાંજે કદાચ રેસ્ક્યુમાં વધતા પાણી સાથે થોડા પડકારો પણ આવી રહ્યા છે રેસ્ક્યુમાં.
બિલકુલ. જી જી, પ્રવીણ, બધા મુસાફરો સલામત છે એવી કોઈ પુષ્ટિ થઈ શકે છે આપના તરફથી, આપના સોર્સ તરફથી? અને સાથે સાથે કેટલા સમયથી આ બસ ફસાયેલી જોવા મળી રહી છે?
અરવિંદ ભટ્ટી આપણા સહયોગી જયારે ઘટના સ્થળ પર પહોંચશે ત્યારે વધારે અંદાજો આવી શકશે કે ખરેખર કેટલા મુસાફરો હતા અને કેટલા મુસાફરોનું રેસ્ક્યુ કર્યું અને કેટલા સમય પછી કે જે બસ ફસાઈ છે કેટલા સમય પછી સ્થાનિક પ્રશાસન કે લોકો અહીંયા પહોંચ્યા રેસ્ક્યુ માટે.
જી
પણ વિઝ્યુઅલ્સ પરથી લાગી રહ્યું છે કે ખાસી માત્રામાં લોકો પહોંચી રહ્યા છે અને સંભવત પ્રયાસ થઈ રહ્યો છે કે એક તરફ જે દોરી છે દોરી બાંધીને તેના ટેકે લોકો આવી જાય, કેમ કે અંધારામાં અંદાજો નહીં આવે. ઉપરવાસમાં વરસાદ હશે તો પાણીનું વહેણ છે અથવા તો પાણીની આવક છે નદીમાં, કે કદાચ જો સપાટી વધે તો આનાથી પણ થોડી ચિંતાજનક વસ્તુ થઈ શકે. તો એ બધી જ તકેદારી રાખીને જે લોકો ફસાયેલા છે એને બહાર કાઢવાનો પ્રયાસ હાલ તો થઈ રહ્યો છે.
બિલકુલ. પ્રવીણ, દ્રશ્યો પરથી તો જોઈ શકીએ છીએ આપણે કે સ્થાનિકો જ કદાચ મદદ કરી રહ્યા હોય મુસાફરોને બહાર કાઢવા માટે. આપે હમણાં કીધું એ પ્રમાણે કે સ્થાનિક તંત્ર જ હજી એની રાહ જોવાઈ રહ્યું છે. કેટલી મોટી કમનસીબી કહેવાય કે આવી ઇમરજન્સીમાં સ્થાનિક તંત્ર ના પહોંચી શકે?
એ એક સવાલ ઉભા થઈ રહ્યા છે. જે રીતે છેલ્લા સમાચાર મળ્યા ભાવનગરના પ્રતિનિધિ તરફથી કે પ્રશાસનની રાહ જોવાઈ રહી છે, અધિકારીઓની રાહ જોવાઈ રહી છે. એમાં ફાયર બ્રિગેડથી માંડી મામલતદારથી માંડીને તમામ આ સામાન્ય પ્રક્રિયા છે કે જે તે વિસ્તારના મામલતદાર કે સ્થાનિક ફાયર બ્રિગેડની ટીમ હોય છે, બહુ મોટું રેસ્ક્યુની કામગીરી હોય તો એ પહોંચતી હોય છે. પણ તે પહેલા કદાચ એવું લાગી રહ્યું છે, કદાચ તેમના કપડા પરથી અને હાલ જે લોકો ઉપસ્થિત છે, કદાચ સ્થાનિક પોલીસ ત્યાં પહોંચી ગઈ છે. અને જો ન પહોંચ્યા હોય, જો કદાચ એવી પરિસ્થિતિ હોય કે આ વહેણમાં સ્થાનિકોથી રેસ્ક્યુ થઈ શકે એમ નથી અથવા તો થોડું ડેન્જરસ સાબિત થઈ શકે, તો પછી આ પ્રકારની ઘટનામાં ફાયર બ્રિગેડનું જ વધારે મદદ લેવાતી હોય છે.
જી
કેમ કે સેફ્ટી મેજર્સથી લઈને બધી જ વસ્તુઓ અત્યારે દેખાઈ નથી રહી.
ચોક્કસ. જી
એક પછી એક લોકો આવી રહ્યા છે, નાડું પકડીને આવી રહ્યા છે અને પ્રયાસ થઈ રહ્યો છે કે જળસ્તર વધે એ પહેલા તમામ લોકોને સલામત સ્થળે ખસેડે.
જી જી પ્રવીણ, ખૂબ ખૂબ આભાર સમગ્ર માહિતી આપવા બદલ. તો દર્શક મિત્રો, અમારા સંવાદદાતા પણ ત્યાં પ્રયત્ન કરી રહ્યા છે કે ત્યાં ઘટના સ્થળ પર પહોંચીને તમામે તમામ માહિતી આપી શકે. અમારા સંવાદદાતા અરવિંદ ભટ્ટી અમારી સાથે જોડાયા છે. અરવિંદ, જણાવશો કે અત્યારે સ્થિતિ શું જોવા મળી રહી છે, કેટલા સમયથી આ બસ ફસાઈ છે, સ્થાનિક તંત્રની કેવી કામગીરી જોવા મળી રહી છે?
ચોક્કસથી, જે પ્રમાણે ભાવનગર શહેર અને જિલ્લામાં ગઈકાલ રાત્રિથી જે વરસાદે પોતાનું રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે, તેમાં આજે દિવસ દરમિયાન જે ઘોઘા પંથક છે આ વિસ્તારમાં ખૂબ જ ભારે વરસાદ પડ્યો હતો, જેના કારણે માલેશ્રી નદીમાં ઘોડાપૂરની પરિસ્થિતિ ઊભી થઈ છે. આવા સંજોગોમાં નિષ્કલંક મહાદેવના દર્શન માટે બહારથી આવેલી એક બસ પાણીમાં થી પસાર થવા જતા બસ અચાનક જ પાણીમાં ફસાઈ ગઈ હતી. જે અંગેની જાણ તંત્રને કરતા તંત્રના અધિકારીઓ, મામલતદાર, પોલીસ સહિતનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો છે. હાલ રેસ્ક્યુ ટીમની રાહ જોવાઈ રહી છે, પરંતુ સ્થાનિક લોકોની મદદથી જે બસમાં જે 40 કરતા વધુ લોકો ફસાયા છે તેમને બહાર કાઢવાના પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે.
જી અરવિંદ, મુસાફરો વિશે શું વિગત મળી રહી છે, કેવી સ્થિતિ છે મુસાફરોની,
જોકે પાણીની અંદર બસ ફસાયેલી છે, 40 કરતા વધુ મુસાફરો હોવાની હાલ પ્રાથમિક માહિતી મળી રહી છે અને ભાવનગર બહારના જિલ્લાના આ મુસાફરો દર્શન માટે આવ્યા હતા અને તે સમયે આ ઘટના બની હતી. જોકે મુસાફરો ક્યાંના છે તે અંગેની કોઈ ચોક્કસ માહિતી મળી નથી, પરંતુ તંત્ર હાલ પહોંચી અને તેમને જે બચાવવાના રેસ્ક્યુની જે કામગીરી છે તે હાથ ધરાય છે.
કેટલો સમય લાગી શકે છે અરવિંદ? અંદાજિત સમય આપણે નિર્ધારિત કરી શકીએ છીએ, કેટલા સમય બાદ આ બસ ફસાયેલી બહાર આવી શકે છે?
ચોક્કસથી, જોકે પાણીનો પ્રવાહ ધીમે ધીમે ઘટી રહ્યો છે, તેના કારણે રેસ્ક્યુની કામગીરીમાં પણ સ્પીડ આવી શકે છે. અંદાજિત લગભગ 1.5-2 કલાકની અંદર જો રેસ્ક્યુની ટીમ પહોંચી જાય તો ઝડપથી તમામ લોકોને રેસ્ક્યુ કરી અને સુરક્ષિત બહાર કાઢી શકાય.
જી બિલકુલ અરવિંદ, ધન્યવાદ સમગ્ર માહિતી બદલ. તો દર્શક મિત્રો, બસની રેસ્ક્યુની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. થોડો સમય હજી લાગી શકે છે. સ્થાનિક તંત્ર દ્વારા અત્યારે રેસ્ક્યુની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે અને મુસાફરોને સહી સલામત બહાર કાઢવાના પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે.